આ છે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ ગામ. આ ગામ જમીન વિસ્તારથી 2 કિલોમીટર દૂર દરિયામાં એક બેટ તરીકે આવેલું છે. 861 કુટુંબો સાથે આ ગામ 5000થી વધુ વસ્તી ધરાવે છે. વર્ષોથી આ ગામના લોકો ખૂબ જ હાડમારી ભર્યું જીવન જીવી રહ્યા છે. આ લોકોનો જીવન નિર્વાહ માછીમારી પર નિર્ભર છે, કારણ કે આ ગામમાં પહોંચવા માટેનો એક જ રસ્તો છે, દરિયાઈ રસ્તો. અહીં બોટ દ્વારા જ અવરજવર શક્ય છે. જીવન જરૂરિયાતની તમામ વસ્તુ આ ગામમાં બોટ દ્વારા જ લઈ જવી અને લાવવી પડતી હોય છે. પીપાવાવ પોર્ટ અને પીપાવાવ શિપયાર્ડ જેવી વિકસિત કંપનીઓ આ વિસ્તારમાં આવી હોવા છતાં આ ગામમાં હાલ લાઇટની સોલાર દ્વારા નહિવત સગવડતા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલીની ટીમ દ્વારા આ ગામને આવા કપરા સંજોગોમાં પડકાર તરીકે સ્વીકારી ફક્ત 8 કુટુંબો જ શૌચાલય ધરાવતા હોય તેવા આ ગામને 100% શૌચાલયયુક્ત ગામ કરવાની હટ પકડી જિલ્લા કક્ષાની અવારનવાર મુલાકાત, મિટિંગ, તાલુકા કક્ષાના અથાગ પ્રયત્નો દ્વારા આ ગામના લોકોની માનસિકતામાં બદલાવ લાવી શૌચાલય બનાવવા માટે ધીમે ધીમે તૈયાર તો કર્યા, પરંતુ મુખ્ય મુશ્કેલી વાહન વ્યવહારની હતી. શૌચાલય બનાવવા માટે માલ સામાન લાવવો કેવી રીતે? પરંતુ લોકોની સાથે અવારનવાર મુલાકાત તથા ખુલ્લામાં મળત્યાગથી પડતી મુશ્કેલીથી અવગત કરી માલ સામાનને પણ બોટ દ્વારા લાવવા તૈયાર કરી તેમજ તમામ લાભાર્થીને શૌચાલય બનાવવા માટે જરૂરી બેલા, પથ્થર, સિમેન્ટ, રેતી વગેરે સામગ્રી દરિયાઈ કાંઠે લાવી ત્યાંથી બોટમાં ચડાવી શિયાળબેટ ગામે પહોંચાડી. આ સામગ્રી જે તે લાભાર્થી દ્વારા શૌચાલય બનાવવાની જગ્યા પર માથે ઉપાડી લઈ જવા તૈયાર કરી વર્ષ 2014-2015ના છેલ્લા ઓક્ટોબરથી માર્ચ સુધીમાં 178 તથા વર્ષ 2015-2016ના મે 15 અંતિત 77 શૌચાલય બનાવેલ છે. હાલ 52 શૌચાલયનું કામ ચાલુ છે અને આ કામ ટૂંક સમયમાં 100% પૂર્ણ કરી ગામને નિર્મળ બનાવવા સરકારી તંત્ર તથા ગામ લોકોના અથાગ પ્રયત્ન અને સહયોગથી કામગીરી ચાલુ છે.
આ ઉપરાંત પ્રાઇવેટ કંપનીના સહયોગથી CSR અંતર્ગત ઘન કચરાના નિકાલ માટે ઘેર ઘેર લાભાર્થીને કચરાપેટીનું વિતરણ કરી ખુલ્લામાં અને જાહેરમાં કોઈ કચરો ન નાખવા પણ પ્રેરિત કરવાની ઝુંબેશ હાથ ધરેલ છે.
અત્યારે જે જ્યારે આપની ઘણી ટાઈપની જે આપની મુશ્કેલીઓ છે, એમાં સૌથી અગત્યની જે મુશ્કેલી છે આ ભૌગોલિક દુર્ગમતા છે. અહીંયા એક બેટ ઉપર બધી વસ્તુઓ લઈ જઈને આપને જે કામગીરી કરવામાં આવે છે, તો આ મુશ્કેલીઓ દરમિયાન જે લોકો અને જે તંત્રના જે કર્મચારીઓ છે, આ જે આપને યોગદાન આપી છે, જેનાથી આ કાર્યક્રમ આપને સફળતા તરફ જઈ રહ્યું છે.
ભારત સરકાર દ્વારા અત્યારે જે આપણે શૌચાલયોને એ કામગીરી કરીએ છીએ, એની અંદર ઓડીએફ આપણા જે ગામો કરવાના છે એમાં આપણે શૌચાલયો જે બનાવવાની સરકારશ્રીની જે ખૂબ હોવાથી અને બધા લોકોને એક એવું વાતાવરણ અમે ઊભું કરેલું છે કે ભાઈ આ શૌચાલય છે એ અતિ આવશ્યક અને અગત્યની એક જરૂરિયાત છે. એ શૌચાલયની વસ્તુઓ હોડીમાં લઈ જવાની, પોતાના ખંભા ઉપર બેલા પથરા ઉંચકી અને આ લોકો ત્યાં જે બનાવે છે, તો એક મોટું જબરજસ્ત આ એક ચેલેન્જવાળું કામ છે.
શૌચાલય જ્યારે તમારી ઘરે નહોતું ત્યારે તમને કેવી કેવી તકલીફો પડતી હતી?
સોસાયટી કે મારા ઘરે નહોતી ને ત્યારે અમે કોઈક મહેમાન આવ્યા હોય તો હારે ડબલા લઈને સંડાસમાં જતા બારોબાર ભાટોડામાં, અને અમારે બહુ તકલીફ. શૌચાલય આવે ને ત્યારને અમારે ઘણો ફાયદો થયો છે. તો અમારી બેન દીકરી કોઈ બહાર નથી જતી.
તો શૌચાલયથી ક્યાં ક્યાં ફાયદા થાય હું તમને સમજાવું. તમારે ઘરે શૌચાલય બનાવો તો પહેલી તો તમારી જે બેન દીકરીઓ છે ને, બે તમારી બેનું છે, જા બેનું છે, એ બેનોને બહાર જવું પડે કે ન જવું પડતું? તમારી પોતાની પત્ની છે એને બહાર જવું પડે છે ને, ઘણી વખત એને ડબલું લઈ ને બહાર જવું તો એને શરમ લાગે છે, કારણ કે બહાર છે ને ઘણા બધા પુરુષો બેઠા હોય છે, એ પુરુષોના હિસાબે એ મળશે ને એને સંગ્રહ કરે છે, એને પ્રકારણે એને ઘણા બધા પેટના રોગો થાય. તમને કહી શકતી નથી, બરાબર, પણ તમે એને રાત્રે બેઠું ને ત્યારે પૂછજો કે તમને પેટમાં દુખે છે, તમારે એને ખાસ પૂછવું ત્યારે કહેશે તમને કે હા મને પેટમાં દુખે છે. આ પેટમાં દુખવાનું જો મુખ્ય કોઈ કારણ હોય તો આ જે મળ હશે ને મળ અટકાવે છે ને એનું કારણ છે. તો આ સરકારશ્રીની SBM યોજનામાંથી એક સરકારશ્રી નરેન્દ્રભાઈ મોદી જે આપણા દેશના વડાપ્રધાન છે તેણે એક આવું ઝુંબેશ ઉઠાવ્યું કે ઘરે ઘરે શૌચાલય બનાવો.
લોક ડાયરાથી એને પ્રેરણા મળી અને અત્યારે શિયાળ બેટમાં વધુ વધુ અમરેલી અમારા જાફરાબાદ તાલુકા કરતાં વધુ શૌચાલય બનેલા છે.
તો લોકોનો પ્રશ્ન એવો હતો કે સાહેબ આમાં ન થાય, અમારાથી આ બધું લાવવાની તકલીફ પડે છે. ઘણા બધા પ્રશ્નો ઊભા થયા, પછી એને સમજાવ્યા અને એ રીતે થોડા આગળ વધ્યા.